નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા સમાચાર સામે આવેલા છે. જી હા, આપને જણાવી દઈએ કે અત્યારમાં ખૂબ જ મોટા સમાચાર સામે આવેલા છે. મિત્રો, મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે વીતેલા જમાનાની અભિનેત્રી સ્મૃતિ બિસ્વાસાનું 100 વર્ષની વયે નિધન. મિત્રો, સંપૂર્ણ માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે અત્યારે હાલ હિન્દી, મરાઠી અને બંગાળી ફિલ્મોમાં કામ કરી ચૂકેલી અભિનેત્રી સ્મૃતિ વિશ્વાસાનું નાસિક તેમના નિવાસસ્થાને નિધન થયું છે. મિત્રો, જેમની ઉંમર 100 વર્ષની વયે સ્મૃતિ વિશ્વાસે બુધવારે મોડી રાત્રે અંતિમ શ્વાસ લીધા હતા. વધુ માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે બિસ્વાસા અહીં એક રૂમવાળા ભાડાના ફ્લેટમાં રહેતી હતી. મિત્રો, એક બાળ કલાકાર તરીકે પોતાની કેરિયરની શરૂઆત કરનાર સ્મૃતિ વિશ્વાસાને ગુરુદત્ત, શિવ શાંતારામ, મોનાલિસા સેન, વિમલ રોય, BR Chopra અને રાજ કપૂર જેવા નિર્માતા નિર્દેશકો સાથે ફિલ્મોમાં કામ કર્યું છે. વધુ માહિતી મુજબ આપણે એ પણ જણાવી દઈએ કે બિસ્વાસા દેવાનંદ, કિશોર કુમાર જેવા કલાકારો સાથે કામ કર્યું હતું. મિત્રો, તેમણે 1930માં બંગાળી ફિલ્મ સંધ્યાની ફિલ્મોની દુનિયામાં પ્રવેશ કર્યો હતો. મિત્રો, સંપૂર્ણ માહિતી વિડીયો મળતી છે. વિડીયો ગમે તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.